જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં અનસુયા ગૌધામના સનિષ્ઠ કર્મચારીઓ માતશ્રેષ્ઠીના સન્માન તથા ગૌ મહિમા ગાતો લોકસાહિત્ય કાર્યક્રમ યોજાયો હતો. ગાયોની સેવા માટે જેમણે મુંબઈ શહેરની કમાણી ત્યજીને માણાવદર ક્ષેત્ર બનાવ્યું છે તેવા માણાવદર અનસુયા ગામધામ અને અનુસુયા ક્ષેત્રના સ્થાપક હિતન શેઠ, મેઘના શેઠ, વિજય શેઠ તથા હરેશ શેઠ પરિવારે ગાયોની સેવા અને ગીરના ગાયોના સંવર્ધન ઉછેર માટે 40 વીઘા જમીનમાં સુંદર ગૌધામ ઊભું કરી ગૌ સેવા અને માનવ કલ્યાણ સેવાને યજ્ઞ આરંભ્યો છે. આ ગૌધામને 3 વર્ષ પૂર્ણ થતા હોવાને લઈ વળી આ દિવસે હિતેન શેઠની વર્ષગાંઠ પણ હોવાથી બંનેના સમન્વય રૂપે અનસુયા ગૌધામ ખાતે એક વિશાળ લોકસાહિત્ય કાર્યક્રમ તથા અનસુયા ગૌધામના સનિષ્ઠ કર્મચારીઓ તેમજ સમાજ માટે જેમણે યોગદાન આપેલ છે તેવા સમાજ શ્રેષ્ઠીઓના શિલ્ડ, પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યા હતા. તો વિશાળ કમ્પાઉન્ડમાં ખીચોખીચ મેદની વચ્ચેના આ કાર્યક્રમને માણવા માટે મુંબઈ, અમદાવાદ, ભાવનગર, રાજકોટ અને હોંગકોંગ વગેરે ક્ષેત્રો ગામમાંથી લોકો ગૌ મહિમા સાંભળવા તથા હિતેન શેઠને મુબારકબાદી દેવા આવ્યા હતા. તો આ કાર્યક્રમમાં જુદા જુદા સંપ્રદાયના સાધુ સંતો તેમજ ગૌશાળા ચલાવતા અન્ય ક્ષેત્રોના ગૌપ્રેમીઓની નોંધનીય હાજરી હતી. શેઠ પરિવાર બહારથી આવેલ ખાસ ઉપસ્થિત મહેમાનોનું પણ અભિવાદન કરી સન્માન કર્યું હતું. ત્યારે તેઓએ પણ હિતેન શેઠને ભેટો આપી સ્વાગત સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં માણાવદર તાલુકાના મત વિસ્તારના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી, જાણીતા કેળવણીકાર જેઠાભાઈ પાનેરા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નિર્મળસિંહ ચુડાસમા, ડોક્ટર પંકજ જોશી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ જિગ્નેશ છૈયા, ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહેશ જસાણી, દર્શન ચશ્મા ગ્રુપના એમડી બિપિન પટેલ તથા અસંખ્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ગાયોની મહત્તા વિશે ઉદ્બોધન પણ કર્યા હતા તથા ગૌધામ ચલાવતા શેઠ પરિવારના વિચારો અને તબક્કાની સ્થિતિ વર્ણવી હતી. તો રાત્રિના સમયે ગૌ મહિમા ગાતો લોકસાહિત્યનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. તેમાં કલાકારો અનવર મીર, દાદાભા પરમાર, જશુબેન આહિર ગાય માતાના ગુણગાન તથા લોકસાહિત્ય અંતર્ગત વિવિધ પ્રકારના રસની લાણી કરી હતી.
નમસ્કાર, મારું નામ વિજય શેઠ. હું અહીંયા અનસુયા ગૌધામ માણાવદરથી વાત કરી રહ્યો છું. મારે જણાવવાનું કે ગઈકાલે તારીખ 2જી જાન્યુઆરીએ માણાવદરમાં અમારી ગૌશાળામાં અમે અમારા જે સંનિષ્ઠ જે કર્મચારીઓ છે એને સન્માનમાં માટેનો એક નાનો પ્રોગ્રામ કરેલો, કારણ કે જે અમારી ગૌશાળા છે એ અમારા કર્મચારીઓની મહેનતથી જ ચાલે છે એવું અમે સંપૂર્ણપણે માનીએ છીએ. કારણ કે નથી હું અહીંયા માણાવદરમાં રહી શકતો પૂર્ણ ટાઈમ કે નથી મારો નાનો ભાઈ હિતેન કે જે મુંબઈ રહે છે એ રહી શકતો. તો આ જે અમારા કર્મચારીઓ જે સતત મહેનત કરી ને આટલી સરસ રીતે ગૌશાળાની સંભાળ રાખે છે, તો અમે એ લોકોને બધાને સન્માન્યા.
આ પ્રોગ્રામ દ્વારા. એ ઉપરાંત કે જે અમારા શુભચિંતકો છે કે જેણે અમને સહકાર, સલાહ ને બીજું જ્યાં જ્યાં અમને જોઈતી હતી એવી અમને બધી એડવાઇઝો આપી છે, એવા સમાજ શ્રેષ્ઠીઓ માણાવદરના કે જે અમારા, અમે એને કહી શકીએ કે અમારા આત્મજનો કે અમારા હિતચિંતકો, એને પણ અમે આ પ્રોગ્રામમાં સન્માનિત કર્યા. ને એ ઉપરાંત એક ત્રીજો પ્રસંગ એ હતો કે જે મારા નાનાભાઈ હિતેનભાઈ, કે જે મુખ્ય સ્થાપક છે આ ગૌશાળાના, એનો આ 52મો જન્મદિવસ હતો, તો એ પણ અમે બધો સાથે એની ઉજવણી કરી. તો આ ત્રણેય વસ્તુનો એક સુભગ અમે કર્યો ને એની અંદર બીજા પણ જે નેતા, સાધુ સંતો, બધા અમારા પ્રોફેસરો, બધા ઘણા બધા લોકોએ એટલા ઉત્સાહથી એની અંદર આવી ને અમને લોકોને પ્રોત્સાહિત કર્યા ને હિતેનભાઈને આશીર્વાદ આપ્યા, એ બદલ અમને ખૂબ ખૂબ આનંદ છે ને એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર છે. નમસ્તે.
જિગ્નેશ પટેલ સાથે CN24 news, Manavadar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news.